જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે અત્યારે જે છે મિત્રો ગામ હરિપુરા, તાલુકો જિલ્લો અમરેલી, આપણે જે છે એ મિત્રો આપણે ચણાના પ્લોટની અંદર અત્યારે હાલ ઊભા છીએ. આ જે મિત્રો ચણાનું વાવેતર આ રમેશભાઈ પોપટભાઈ બોગાણીએ જે છે એ મિત્રો 8 વીઘાની અંદર એને કરેલું છે. તો આપણે મિત્રો આ ચણા વિશેની સંપૂર્ણ એવી માહિતી આપણે રમેશભાઈ પાસેથી મેળવવાના છીએ. તો ત્યાર પહેલા જે છે એ મિત્રો આપણે રમેશભાઈ પાસેથી પૂરું સરનામું એનું જે છે એ મિત્રો આપણે મેળવશું. ને તો રમેશભાઈ, પૂરું તમારું સરનામું અમારા દર્શક મિત્રોને આપો.
રમેશભાઈ પોપટભાઈ બોગાણી, ગામ હરિપુરા, તાલુકો જિલ્લો અમરેલી.
હા, હા, હા,
બરોબર. ને 3 નંબર સિના.
હા, 3 નંબર છે એમ ને?
3 નંબર.
ને તમારો મોબાઈલ નંબર અમારા દર્શક મિત્રોને આપી દેજો.
98255 32219.
હા હા. હવે રમેશભાઈ, આ આપણે તમે ચણાનું તમે વાવેતર તમે કર્યું તો ત્યાર પહેલામાં તમે કઈ રીતે ખેડ કરી અને પછી તમે આ ચણાનું વાવેતર કરેલું છે?
કપા કાઢીને રોટાવેટર મારીને વાવી દીધી છે.
હા, એવું છે એમ ને?
ખાતર ડીએપી વાવ્યું.
હા, અને આ આપણે ચણા છે તો આ અત્યારે આપણે કેટલા દિવસના થયેલા છે?
છે 2 મહિના.
2 મહિનાના. હા હા. તો રમેશભાઈ, આ તમે ચણાનું તમે વાવેતર કર્યું તો આમાં તમે કેટલું બિયારણ તમે
4 10 કિલો વાવ્યું છે.
વાવેતર કરેલું?
4 મણ વાવ્યા છે 8.
4 મણ એમ ને? હા. તો આ આપણે અત્યારે ચણા છે તો આમાં અત્યારે કઈ ઉપરથી તમે કઈ ખાતરનો દવાનો કોઈનો છંટકાવ કરેલા ખરા?
કાંઈ કર્યું નથી આમાં.
એવું છે એમ ને? તો આ આપણે જે ચણા છે તો આમાં તમને કેવું લાગે, આમાં ઉત્પાદન આમાં કેવું આવશે?
ઉત્પાદન તો હવે આમાં તો કેટલું 20 મણ આવશે.
હા, 20 મણ આજુબાજુ આવશે એમ ને?
એટલું થાય જ ને.
હા હા, એવું છે. બીજી કઈ તમારે કઈ ચણાની થોડી ઘણી માહિતી મારા દર્શક મિત્રોને આપવી હોય તો આપો. તો રમેશભાઈ, આજે તમે 3 નંબર ચણા વિશે જે કાંઈ પણ માહિતી અમારા દર્શક મિત્રોને આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન જય કિસાન મિત્રો.